મુળી તાલુકાના દુધઈ ગામે ખનીજ ખોદકામનો વિડીયો વાયરલ થયો. મુળી તાલુકાના દુધઈ ગામે નદીના કાંઠે જમીન માલિકીમાં સફેદ માટી ખનીજનું બેફાન ખોદકામ કરવામાં આવી રહ્યું છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તેમજ દરરોજ 25 ટ્રકો વહન ગેરકાયદેસર કરી રહી છે. આ જમીન માલિક દ્વારા આજુબાજુના ખેડૂતોને જમીન પર દબાણ કરી ખોદકામ ચાલુ છે. સરકારી જમીનમાં પણ ખોદકામ ચાલી રહ્યું છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા ખાણ ખનીજ વિભાગ દ્વારા આ ખનીજ ખનન વહન ગેરકાયદેસર તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં આવે તેવી ગામ લોકોની અપીલ છે. નહીતર આવનાર સમયમાં આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત અને જનતા રેડ સુધીના કાર્યક્રમની ચીમકી ઉચ્ચારી છે. સરકારી જમીન અને આજુબાજુના ખેડૂતોને ધમકી આપી ખોદકામ ચાલુ છે તો સત્વરે બંધ કરાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Story report by Jaysinh Sarola, Sayla.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.